નમસ્કાર બાળ દોસ્તો, આજે સાંભળીશું આપણે એક ખૂબ મજાની વાર્તા, જેનું નામ છે શાંતિનું ઇનામ. એકવાર સંસ્કારધામ નામની શાળામાં અંગ્રેજી માધ્યમમાં નર્સરીના ક્લાસમાં બાળકો ખૂબ બબાલ કરતા હતા, તોફાન કરતા હતા અને કેટલાક બાળકો તો રડતા પણ હતા. મેડમ ભણાવે ત્યારે વાતો કરતા હતા, કૂદકા મારતા હતા અને રોજ નત નવી પોતાની જગ્યા બદલાવતા હતા. આ જોઈને દરેક શિક્ષકો ખૂબ કંટાળી ગયા હતા. એક દિવસ વર્ગમાં નવા પાયલ મેડમ આવ્યા. તેમણે સૌને કહ્યું, આજે જે પણ બાળકો આખો દિવસ શાંતિથી બેસશે તેમને વહેલી રજા આપવામાં આવશે અને ખાસ એમને ખૂબ મજાનું એક ઇનામ આપવામાં આવશે. બધા બાળકો તો ખૂબ ચમકી ઉઠ્યા. અરસપરસ એકબીજાને જોઈને પોતે શાંતિ રાખવા લાગ્યા. એ દિવસે બધા જ બાળકો ખૂબ શાંતિથી બેઠા. કોઈ કંઈ બોલ્યું જ નહીં, કોઈએ કોઈ તોફાન કર્યા જ નહીં અને બોલવું હોય તો પણ બાળ દોસ્તો એ હાથ ઊંચો કરીને બોલે. અંતે સ્કૂલ છૂટવાના સમયે પાયલ મેમે કહ્યું, આજે તો આખો ક્લાસ શાંતિથી બેઠો છે, તો મારે હવે દરેકને ઇનામ આપવું પડશે. બાળ દોસ્તો, પાયલ મેડમે દરેક બાળકોને હસતા હસતા રંગબેરંગી ચોકલેટ અને સ્ટીકર આપ્યા. દરેક બાળકો તો ખુશખુશાલ થઈને પોતાની મમ્મીની હાથની આંગળી પકડીને ઘર તરફ ચાલવા લાગ્યા અને રોજે પોતે શાંતિથી ભણશે આવું પાક્કું પ્રોમિસ આપ્યું. બાળ દોસ્તો, આ વાર્તામાંથી આપણે શું શીખ્યા? આપણે એ વાત શીખ્યા કે શાંતિ અને શિસ્ત પણ મજા આપી શકે છે. હવેથી આપણે આપણા ક્લાસમાં તોફાન કરીશું નહીં અને ખૂબ શાંતિથી ભણીશું. બાળ દોસ્તો.